જય મુરલીધર. આવો, આજે તો ગરુડ પુરાણની કથામાં એક બહુ મહત્વનો અધ્યાય લેવો છે. અધ્યાયનું નામ છે ગરુડ પુરાણ દસમો અધ્યાય. આ અધ્યાયમાં એવી વાત છે કે જે આપણા પિતૃઓને સીધા સ્વર્ગની નિસરણી ચડાવે છે. આજે આપણે વાત કરવી છે વૃષોત્સર્ગ અને ષોડશ શ્રાદ્ધની. આ શબ્દો થોડા ભારે લાગે, પણ ચિંતા ન કરતા. આપણે એને સાવ સાદી ભાષામાં, જાણે ઘરના ઓટલે બેસીને વાત કરતા હોઈએ એમ સમજશું. Garud Puran Adhyay 10, વૃષોત્સર્ગ અને શ્રાદ્ધ વિધિ. એક. ગરુડજીનો પ્રશ્ન અને અગિયારમા દિવસની ક્રિયા. વાત જાણે એમ છે કે ગરુડજીએ પ્રભુને પૂછ્યું, હે નાથ, દસ દિવસની ક્રિયા તો સમજાઈ ગઈ, પણ અગિયારમે દિવસે શું કરવું અને આ વૃષોત્સર્ગ શું છે જેનાથી પિતૃઓને પરમગતિ મળે? ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ગરુડ, અગિયારમો દિવસ બહુ મહત્વનો છે. આ દિવસે સવારે વહેલા ઉઠી નદી કિનારે કે તળાવે જઈને પિંડદાન કરવું. જે બ્રાહ્મણો વેદ જાણતા હોય એમને જમાડવા. અને સાંભળજો, અગિયારમે દિવસે ચારે દેવોની સ્થાપના કરવાની હોય. સોનાની મૂર્તિ વિષ્ણુ ભગવાન માટે, ચાંદીની મૂર્તિ બ્રહ્માજી માટે, તાંબાની મૂર્તિ રુદ્ર એટલે શિવજી માટે અને લોખંડની મૂર્તિ યમરાજ માટે. આ ચારે દેવોના કળશ સ્થાપી વચ્ચે બ્રાહ્મણને બેસાડીને પિતૃઓનું તર્પણ કરવું. પછી ગાયનું દાન કરવું અને પથારી એટલે શૈયાનું દાન કરવું. અને Shayya Daan કહેવાય, જેમાં મરનારને વાપરવાની બધી વસ્તુઓ એટલે ચપ્પલ, છત્રી, કપડાં, વાસણ મૂકવામાં આવે. બે. વૃષોત્સર્ગ, બળદનું દાન અને તેની મહિમા. હવે એક બહુ મોટી વાત આવે છે, વૃષોત્સર્ગ. વૃષોત્સર્ગ એટલે શું? સાદી ભાષામાં કહીએ તો એક સાંઢ એટલે વૃષભને ધાર્મિક વિધિ કરીને છૂટો મૂકવો. ભગવાન કહે છે, હે ગરુડ, જે દીકરો પિતાની પાછળ વૃષોત્સર્ગ કરે છે એના પિતૃઓ નરકમાંથી છૂટીને સીધા સ્વર્ગે જાય છે. કેવો સાંઢ એટલે વૃષભ હોવો જોઈએ? સાંઢ ખોડખાંપણ વગરનો, તંદુરસ્ત અને દેખાવડો હોવો જોઈએ. બ્રાહ્મણ માટે લાલ આંખો અને પીળા રંગનો સાંઢ, ક્ષત્રિય માટે લાલ રંગનો ચીકણો સાંઢ, વૈશ્ય માટે પીળા રંગનો સાંઢ, શૂદ્ર માટે કાળા રંગનો સાંઢ. સૌથી ઉત્તમ નીલ વૃષભ કહેવાય, જેનું પૂંછડું અને મોઢું ધોળું હોય અને બાકી શરીર લાલ હોય. આવા સાંઢને જો પિતૃ પાછળ છોડવામાં આવે તો પિતૃઓ રાજીના રેડ થઈ જાય. વિધિ: યજ્ઞ કરવો, સાંઢ અને એક વાછરડીના લગ્ન કરાવવા, જેમ વરકન્યાના લગ્ન થાય એમ. સાંઢના જમણા પડખે ત્રિશૂળ અને ડાબા પડખે ચક્રનું નિશાન કરવું અને પછી એને છૂટો મૂકવો અને પ્રાર્થના કરવી, હે ધર્મરાજ વૃષભ, તમે મારા પિતૃઓને ભવસાગર પાર કરાવજો.
ખાસ નોંધ, આ છૂટા મૂકેલા સાંઢને કોઈએ મારવો નહીં કે ખેતીમાં જોડવો નહીં. એને મારનાર યમપુરીમાં કષ્ટ ભોગવે છે. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારો વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના. તો ચાલો હવે કથામાં આગળ વધીએ. ત્રણ. પુત્રહીન માટે ઉપાય. હવે કોઈને એમ થાય કે મારે દીકરો નથી તો શું કરવું? ભગવાન કહે છે, ચિંતા ન કરો, માણસ જીવતા જીવ પણ પોતાના હાથે વૃષોત્સર્ગ કરી શકે છે. કાર્તિક મહિનો હોય, ગ્રહણ હોય કે કોઈ પણ શુભ દિવસ હોય ત્યારે આ વિધિ કરી લેવી. આનાથી સોનું ચોરનાર કે દારૂડિયો પણ પાપમુક્ત થઈ જાય છે. પણ એક વાત યાદ રાખજો, જો કોઈ સુવાવડી સ્ત્રી જેને પતિ અને પુત્ર જીવતા હોય ગુજરી જાય તો એની પાછળ વૃષોત્સર્ગ ન થાય. એના માટે દૂજની ગાયનું દાન કરવું શ્રેષ્ઠ છે. ચાર. Shodash Shraddha એટલે અડતાલીસ શ્રાદ્ધનું ગણિત. હવે જરા ગણિત માંડજો. ભગવાન કહે છે કે મરનાર પાછળ કુલ અડતાલીસ શ્રાદ્ધ થવા જોઈએ. આ સાંભળીને ગભરાતા નહીં, હું ફોડ પાડીને સમજાવું છું. મલિન ષોડશી એટલે સોળ, જે શરૂઆતના દિવસોમાં અપાય, જેમ કે મૃત્યુના સ્થળે, રસ્તામાં, ચિતા પર વગેરે. મધ્ય ષોડશી એટલે સોળ, જે અગિયારમે કે બારમે દિવસે અપાય, જેમાં વિષ્ણુ, શિવ, યમ, સોમ વગેરે દેવોને પિંડ અપાય. ઉત્તમ ષોડશી એટલે સોળ, જે આખા વર્ષ દરમિયાન અપાય, જેમ કે દર મહિને એક, ત્રિમાસિક, છ માસિક વગેરે. આમ કુલ સોળ વત્તા સોળ વત્તા સોળ બરાબર અડતાલીસ શ્રાદ્ધ થાય. ભગવાન કહે છે, હે ગરુડ, જે દીકરો કે પત્ની આ અડતાલીસ શ્રાદ્ધ પૂરા કરે છે એના પિતૃઓ પ્રેત યોનિમાંથી કાયમ માટે મુક્ત થઈ જાય છે. પાંચ. નાગબલી અને અપમૃત્યુ. છેલ્લે ભગવાને એક બહુ કામની વાત કરી છે. જો કોઈ માણસ સાપ કરડવાથી મરી જાય તો એની ગતિ સહેલાઈથી નથી થતી, તો શું કરવું? નાગપૂજા. બંને પક્ષની એટલે સુદ અને વદની પાંચમના દિવસે લોટમાંથી નાગ બનાવવો, એની પૂજા કરવી. દાન, સોનાનો કે ચાંદીનો નાગ બનાવીને બ્રાહ્મણને દાન આપવો અને ખાસ તો નારાયણ બલિની વિધિ કરાવવી. આટલું કરો તો જ સાપ કરડવાથી મરેલા જીવને શાંતિ મળે. ઉપસંહાર. તો આ દસમા અધ્યાયનો સાર એટલો જ છે કે એક, પિતૃઓ માટે શ્રદ્ધાથી ક્રિયા કરવી. બે, યથાશક્તિ દાન કરવું, એટલે ગાયનું, બળદનું કે શૈયાનું. ત્રણ, જો દીકરો ન હોય તો જીવતા જીવ ધર્મ કરી લેવો અને ચાર, જો પિતૃદોષ હોય તો નારાયણ બલિ કરાવવી.
આપણા શાસ્ત્રોમાં દરેક સમસ્યાનો ઉકેલ છે, બસ આપણી શ્રદ્ધા હોવી જોઈએ. જેમ ખેતરમાં વાવીએ તો જ ઉગે, એમ પિતૃઓ પાછળ વાવેલું એટલે દાન કરેલું એમને પરલોકમાં મળે છે. આવ, બે હાથ જોડી આંખો બંધ કરી આપણા પિતૃઓને યાદ કરીએ અને પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે નાથ, સૌના પિતૃઓને મોક્ષ આપજે.
આપણે જે ગરુડ પુરાણના દસમા અધ્યાયની વાત સાંભળીને તો રૂવાડા ઊભા થઈ ગયા. આ કોઈ સાદી વાત નથી, આ તો આપણા પિતૃઓને તારવાની વાત છે. આપણે આ અધ્યાયમાંથી શું શીખવા મળે છે એ જરાક નિરાંતે સમજીએ. પેલું, અગિયારમો દિવસ બહુ ભારે હોય. પહેલી શીખ એ મળે છે કે માણસ ગુજરી જાય પછી દસ દિવસ તો વિધિ ચાલે, પણ અગિયારમો દિવસ બહુ મહત્વનો છે. આ દિવસે ખાલી પિંડ મૂકીને છૂટી નથી જવાનું. આ અધ્યાય શીખવે છે કે અગિયારમા દિવસે ચાર દેવો, વિષ્ણુ, બ્રહ્મા, શિવ અને યમરાજ, આ ચારેયની સાક્ષીએ વિધિ કરવી પડે. સોના, ચાંદી, તાંબા અને લોખંડની મૂર્તિઓ પધરાવવી પડે. આનો અર્થ એ થયો કે આપણે તમામ દેવોને પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, મારા સ્વજનને સાચવજો. બીજું, પથારીનું દાન એટલે જીવનનું ભાથું. બીજી વાત એ શીખ્યા કે મરનાર પથારીનું દાન કરવું. જીવ જ્યારે પરલોકમાં જાય ત્યારે ત્યાં સુખ મળે, એને વાપરવા કપડાં, ચપ્પલ, છત્રી કે વાસણ મળે, એ માટે આ દાન છે. આપણે ત્યાં કહેવત છે ને કે હાથે તે સાથે, એટલે કે મરનારના નામે જે દાન કરશો એ જ એને ત્યાં કામ લાગશે. ત્રીજું, વૃષોત્સર્ગ, સ્વર્ગની સીડી. આ અધ્યાયની સૌથી મોટી શીખ એ છે કે વૃષોત્સર્ગ જેવું મોટું કોઈ પુણ્ય નથી. એક બળદને વિધિપૂર્વક વાછરડી સાથે પરણાવીને છૂટો મૂકવો, એ પિતૃઓને સીધા સ્વર્ગે લઈ જાય છે. અને જો નીલ વૃષભ, ધોળું પૂંછડું અને મોઢું હોય એવો મળે તો તો સોનામાં સુગંધ મળે. આ વિધિ કરવાથી પિતૃઓ રાજીના રેડ થઈ જાય છે. અને હા, એક વાત ગાંઠે બાંધી લેજો, આવા છૂટા મૂકેલા સાંઢને કોઈ દી મરાય નહીં કે ખેતીમાં જોતરાય નહીં, નરક પાપ લાગે. ચોથું, દીકરો ન હોય તો મૂંઝાવું નહીં. ઘણાને એમ થાય કે મારે દીકરો નથી તો મારે શું થશે, પણ આ અધ્યાયે આપણી ચિંતા ટાળી દીધી. ભગવાન કહે છે, જીવતા જીવ માણસ પોતાના હાથે પણ વૃષોત્સર્ગ કરી શકે છે. કાર્તિક મહિનો હોય કે ગ્રહણ હોય ત્યારે આ પુણ્ય કરી લેવું, એટલે કે પરલોકની ચિંતા મટી જાય. પાંચમું, શ્રાદ્ધનો સાચો હિસાબ. આપણે તો ખાલી વર્ષા વાળીને બેસી જઈએ. પણ આ અધ્યાય શીખવે છે કે એમ ન ચાલે. પિતૃઓને પૂરેપૂરું મુક્ત કરવા હોય તો અડતાલીસ શ્રાદ્ધનો હિસાબ માંડવો પડે. સોળ પહેલા, સોળ વચલા અને સોળ વર્ષ દરમિયાનના. જે દીકરો કે પત્ની આ પૂરી વિધિ કરે એના પિતૃઓ કાયમ માટે પ્રેત યોનિમાંથી મુક્ત થઈને પિતૃલોકમાં સ્થાન પામે છે. છઠ્ઠું, અપમૃત્યુનો ઉપાય. છેલ્લે એક બહુ કામની વાત શીખવી શીખવા મળી. જો કોઈનું મૃત્યુ સાપ કરડવાથી થયું હોય તો એની ગતિ સહેલાઈથી નથી થતી. એના માટે નાગબલી અને નારાયણ બલિ કરવી પડે. લોટના નાગ બનાવીને પૂજા કરવી પડે અને દાન કરવું પડે, તો જ એ જીવને શાંતિ મળે. ટૂંકમાં કહીએ, આ દસમો અધ્યાય આપણને એટલું શીખવે છે કે પિતૃઓ પાછળ શ્રાદ્ધ કરવું એ કોઈ દેખાડો નથી, પણ એમના આત્માની શાંતિ માટે જો રાજમાર્ગ છે. યથાશક્તિ દાન કરવું, ગાય બળદની સેવા કરવી અને વિધિમાં શ્રદ્ધા રાખવી. જો પિતૃઓ રાજી હશે તો આપણું ઘર પણ લીલુંછમ રહેશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.